જય માતાજી મિત્રો આ વિડિયોમાં ઓખા હરણની કથા વાર્તા રૂપે સાંભળશું ચૈત્ર મહિનામાં ઓખા હરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે આ વિડિયોમાં ઓખા હરણની સુંદર વાર્તા સાંભળશું આજની વાર્તામાં સાંભળશું અનિરુદ્ધના ઓખા સાથે લગ્ન અને યુદ્ધ જે સુંદર કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમશે હરતા શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ વક્રતું સૂર્યકોટિ સમુ સર્વદા વેદવ્યાસજી રાજા જન્મે જઈને આગળ કથા સંભળાવતા કહે છે કે હે રાજા ચિત્રલેખા દ્વારિકા નગરીમાં જઈ અદૃશ્ય રૂપે એક ઘર પાસે આવી અને ઊભી રહી અને અનિરુદ્ધને સંદેશો પહોંચાડવા માટે શી યુક્તિ કરવી તે વિશે વિચારવા લાગી બાણાસુરના નગરમાં અનિરુદ્ધનું હરણ થયાના સમાચાર શ્રી કૃષ્ણને કઈ રીતે મોકલવા તેનો વિચાર તેના મનમાં આવ્યો એટલામાં ત્યાં જળાશયમાં ધ્યાન ધરતા મુનિવર નારદને તેણે જોયા તેમને જોતા જ ચિત્રલેખા અતિશય આનંદિત થઈ ગઈ તે નારદજી પાસે ગઈ તેમને વંદન કર્યા ધરતી સામે મો રાખી અને ઊભી રહી ગઈ મુનિવર નારદે તેને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું કે અહીં શા માટે આવી છે તારા આવવાનું કારણ જાણવા માગું છું પછી દેવર્ષિ નારદને પ્રણામ કરી ચિત્રલેખાએ કહ્યું કે હે ભગવાન મારું વાક્ય તમે ધ્યાન દઈને સાંભળો દૂત કર્મ કરવા નિમિત્તે હું અહીં આવી છું હે મુનિવર અનિરુદ્ધને અહીંથી લઈ જવા માટે હું આવી છું જેના માટે લઈ જઈ રહી છું તે પણ સાંભળો શોણિતપુરમાં બાણાસુર નામે મહાઅસુર રહે છે તેની કન્યા ઓખા છે હે પ્રભુ પ્રદ્યુમનના પુત્ર અનિરુદ્ધ પ્રતિ તેને પ્રેમ થયો છે પાર્વતી માતાએ તેને આશીષ આપીને વરદાન દઈ તેના પતિ તરીકે અનિરુદ્ધનું નિર્માણ કર્યું છે આથી અનિરુદ્ધને લેવા માટે હું આવી છું તે કાર્યમાં મને સફળતા અપાવો હે મુનિવર નારદજી હું અનિરુદ્ધને સોણિતપુર લઈ જાઉં ત્યારે તે સમાચાર તમે શ્રી કૃષ્ણને આપજો ત્યાર પછી શ્રી કૃષ્ણનું બાણાસુર સાથે મહાયુદ્ધ થશે તે યુદ્ધમાં મહાઅસુર બાણાસુર દિવ્ય તરીકે જણાશે અનિરુદ્ધથી બાણાસુરને હટાવી શકાય તેમ નથી પણ મહાસમર્થ શ્રી કૃષ્ણ સહસ્ત્ર હાથો વડે બાણાસુરને જીતી શકશે હે પ્રભુ હું જે હેતુ માટે તમારી પાસે આવી છું તે એ જ કારણ છે કે કમળ શ્રી કૃષ્ણને મારે શી રીતે આ સમાચાર આપવા માટે હવે તમે જ એમને સમાચાર પહોંચાડજો મને શ્રી કૃષ્ણનો ડર નથી કારણ કે અનિરુદ્ધનું શા કારણથી હરણ કરાયું છે તે અંગે શ્રી કૃષ્ણ સત્ય દર્શન કરી શકે છે તેઓ તો ભગવાન હોય સર્વ કંઈ જાણે છે છતાં એ મહાબાહુ જો ક્રોધિત થયા તો ત્રિલોકને ભસ્મીભૂત કરી નાખે તેમ છે તો તેઓ પોતાના પૌત્રના શોખથી સંતાપ પામીને શ્રાપ આપીને બાળી દે તો માટે હે પ્રભુ એ બાબતમાં તમે કંઈક વિચાર કરો જેથી ઓખા તેના પતિને પ્રાપ્ત કરે અને મને પણ નિર્ભયતા મળે ચિત્રલેખાના વચન સાંભળીને મહર્ષિ નારદે કહ્યું કે તું જરા પણ ડર નહીં નિર્ભય થા મારું વચન શાંત જીતે સાંભળ તું અહીંથી અનિરુદ્ધને લઈને તેને ઓખાના ઘરમાં પ્રવેશ કરાવ પછી જે યુદ્ધ થાય ત્યારે હે ચિત્રલેખા મને યાદ કરજે મને યુદ્ધ જોવાનું બહુ જ ગમે છે મારી પ્રવૃત્તિ યુદ્ધ કરાવવાની જ હોય છે તામસિંહ નામની વિદ્યા તેને તું ગ્રહણ કર એ વિદ્યા સર્વને મોહિત કરવાવાળી છે હે દેવી હું અતિ ખુશ થયો છું કે એ વિદ્યાના વિષયમાં પુરસ્વરણ વગેરે જે કંઈ કૃત્ય મારે કરવાનું હતું તે મેં પૂર્ણ કર્યું છે તેથી સર્વ વિદ્યા હું તને આપું છું મહર્ષિ નારદે આવા વચન કહ્યા ત્યારે ચિત્રલેખા આનંદિત થઈ ગઈ અને નારદજીને પ્રણામ કર્યા પછી આકાશમાં ઉડી અને અનિરુદ્ધના અનિરુદ્ધના નિવાસ તેણે પ્રવેશ કર્યો તે નિવાસ વેદિકા અને સ્તંભો સુવર્ણના હતા સર્વત્ર પુષ્પ માળાઓ ઝૂલતી હતી દ્વારમાં કળશો શોભતા હતા ઉપરનો ભાગ મોરના કંઠના રંગ જેવો હતો તેમાં અસંખ્ય મણિઓ અને પરવાળા પથરાયેલા હતા તેમાં દેવો અને ગાંધર્વોની ગર્જનાઓ થઈ રહી હતી ચિત્રલેખાએ ઘર જોયું જેમાં અનિરુદ્ધ વસવાટ કરતો હતો ચિત્રલેખા એમાં પ્રવેશ કર્યો અને જાણે આકાશમાં પૂર્ણ ચંદ્રમાં ઉગ્યો હોય તેમ સ્ત્રીઓથી ઘેરાયેલા અનિરુદ્ધને તેણે જોયો ત્યારે તે સ્ત્રીઓ સાથે ક્રીડા કરતો હતો તે સિંહાસન પર બેઠેલો હતો ચારે તરફ વાજિંત્રો વાગતા હતા મધુર કર્ણોપ્રિય સંગીત ગવાતું હતું પણ અનિરુદ્ધનું મન તેમાં ચોંટતું નહોતું તે તો મનના સ્વપ્નમાં ઓખાને જ્યારથી જોઈ હતી ત્યારથી તેના વિચારો જ કરી રહ્યો હતો ત્યાં અતિ સુંદર નર્તકીઓ નૃત્ય કરી રહી હતી તો પણ અનિરુદ્ધ ઉદાસ જણાતો હતો અને અનેક ભોગો ભોગવવા અને મધ્ય સેવન કરવા છતાં તેનું મન પ્રફુલ્લિત થતું નહોતું તેના મનમાં પેલી રાતનું ઓખાનું સ્વપ્ન જ યાદ આવતું હતું ચિત્રલેખાએ નિશ્ચય કર્યો કે હવે તેને કશોય ભય રહ્યો ન હતો ચોપાસ સ્ત્રીઓથી વીટણાયેલો પ્રદ્યુમ્ન પુત્ર અનિરુદ્ધને જોઈને ચિત્રલેખાનું હૃદય અત્યંત ચિંતિત હતું ચિત્રલેખા મનમાં ને મનમાં વિચારતી હતી કે આ કાર્ય કેવી રીતે કરવું જોઈએ કે જેથી બંને પક્ષનું કલ્યાણ થાય એવો વિચાર કર્યા પછી ચિત્રલેખા ત્યાંથી અદૃશ્ય થઈ અને લેખાઈ નારદજી પાસેથી મળેલી તામસી વિદ્યા વડે ત્યાં અનિરુદ્ધ સિવાયના લોકોને ઢાંકી દીધા ત્યાર પછી તે અંતરિક્ષ માર્ગે તરત જ અનિરુદ્ધના મહેલના ઉપલા ભાગે આવીને ઊભી રહી પછી તેણે અનિરુદ્ધને મધુર વાણીથી કહ્યું ત્યારે તે સમયે તે પોતાને જોઈ શકે તેમ દિવ્ય દ્રષ્ટિ આપી હતી પછી તેણે એકાંતમાં તેને કહ્યું કે હે વીર યદુવંશી તમે કુશળ છો ને તમારા દિવસ રાત્રિ કુશળથી વીતે છે ને હે રતિપુત્ર તમે મારી વિનંતી સાંભળો મારી ખાસ સખી ઓખાના વાક્યો જ હું તમને મારા શબ્દોમાં કહું છું તમે જે ઓખાને સપનામાં જોઈ હતી તેને તમે પોતાની સ્ત્રીનો ભાવ પણ પમાડ્યો છે અર્થાત તમે તેને પોતાની સ્ત્રી તરીકે જ સ્વપ્નમાં ભોગવી છે એ ઓખા તમને પોતાના હૃદયમાં ધારણ કરે છે તેણે મને તમારી પાસે અહીં મોકલી છે ઓખા વારંવાર રડે છે તે તમારા દર્શન કરવા માટે તલ પાપડ બની ઉઠી છે હે વીર તમે જો ત્યાં જશો તો જ મારી સખી ઓખા જીવિત રહી શકશે નહીંતર એ મરણ પામશે હે યદુવંશી તમારા મનમાં તો સેંકડો સ્ત્રીઓ હશે છતાં જે સ્ત્રી તમને ઈચ્છે છે તેનો હાથ પણ તમારે ગ્રહણ કરવો જોઈએ વળી પાર્વતી માતાએ તો ઓખાને વરદાન પણ આપ્યું છે કે તમે જ એના ભરથાર થાવ તેથી તેનો તમારા વિશે વર તરીકેનો મનોરથ છે મેં ઓખાને તમારું ચિત્ર આપ્યું છે તેમાં તમારી પ્રતિમા રૂપ ચિત્ર નિહાળીને તે આજ સુધી જીવતી રહી શકી છે હે યદુવંશી ઓખા પોતાનું મસ્તક નમાવીને તમારા ચરણોમાં પડે છે અને હું પણ પડું છું તેનું જેવું કુળ અને શીલ છે તેની જેવી આકૃતિ અને પ્રતિકૃતિ છે તેનો જે પિતા છે તેના વિશે હું તમને કહું છું વૈરોચીની બલિપુત્ર બાણાસુર નામે મહાઅસુર છે તે શોણિતપુરનો રાજા છે તેની કુંવરી પુત્રી ઓખા તમને અનિરુદ્ધને સ્વામી તરીકે ઈચ્છે છે એ ઓખાનું ચિત્ત માત્ર તમારામાં જ રહેલું છે તેનું સમસ્ત જીવન અનિરુદ્ધમય બની ગયું છે તે તમારો સંગ જીવનભર ઈચ્છે છે ચિત્રલેખાના આવા વચનો સાંભળીને અનિરુદ્ધે તેને વચન આપ્યું હે ક્ષોભને મેં પણ ઓખાનું સ્વપ્નમાં દર્શન કરેલ છે હવે હું એના વિશે જે કંઈ કહું છું તે સાંભળ એ ઓખાનું રૂપ સૌંદર્ય તેજ બુદ્ધિ સંયોગ તથા તે સમયનું તેનું રુદન વગેરેને હું દિવસ રાત સ્મરણ કરીને મૂંઝાઈ રહ્યો છું તો તારે મારી પર સારી રીતે અનુગ્રહ કરવો જ હોય તો હે ચિત્રલેખા તું મને તેની પાસે લઈ જા હું મારી અને પ્રિયાને મળવાને સંખી રહ્યો છું કામ ઈચ્છાથી બળી રહ્યો છું મારી એ પ્રિયાનો સંગમ કરવાથી ઈચ્છાથી મેં તને આ અંજલિ જોડી છે બે હાથ જોડ્યા છે માટે તું મારા એ સ્વપ્નને સિદ્ધ કર તેના વચનો સાંભળીને ચિત્રલેખા બોલી કે આજે મારો કલેશ તથા પરિશ્રમ સફળ થયો મારી સખીની જે માગણી હતી એ જ તમારી પણ છે અનિરુદ્ધની આવી ઈચ્છા જાણીને ચિત્રલેખાને સંતોષ થયો અવશ્ય હું તમને ત્યાં લઈ જઈશ ત્યાર પછી અનિરુદ્ધને જે સ્ત્રીઓથી ઘેરાયેલો હતો ત્યાંથી અદૃશ્ય કર્યો અને અનિરુદ્ધને પલંગ પર સુવાડીને પલંગ સાથે ઉચકીને ચિત્રલેખા આકાશ માર્ગે આવી પહોંચી અને અતિ ઝડપથી તેણે સોર્ણિતપુરમાં પ્રવેશ કર્યો હતો ત્યારે કોઈ તેમને જુએ નહીં તેમ માયાવી વિદ્યાથી તેણે અનિરુદ્ધને અદૃશ્ય કર્યો હતો અને પોતે રૂપ ધારણ કર્યું પછી જ્યાં ઓખા હતી ત્યાં અનિરુદ્ધને લાવી અદ્ભુત આભૂષણથી શોભિત અનિરુદ્ધના એકાંતમાં ઓખાને દર્શન કરાવ્યા તે સમયે અનિરુદ્ધે વિવિધ રંગી વસ્ત્રો પહેર્યા હતા તે દેવ જેવો દેખાતો હતો આવા સુંદર અનિરુદ્ધને જોઈને ઓખાને પણ આશ્ચર્ય થયું પોતાના નિવાસમાં સખીઓ સમીપે તે ઊભી હતી તેને ત્યાં નિહાળીને ચિત્રલેખાએ અનિરુદ્ધને તેની પાસે પ્રવેશ કર્યો હતો ઓખાએ પણ પોતાના પ્રિય તે અનિરુદ્ધને પોતાના નિવાસમાં પ્રવેશ કરાવ્યો હતો અનિરુદ્ધને જોઈને ઓખા હર્ષથી નાચી ઉઠી હતી તેણે તેની પૂજા કરી અને આનંદપૂર્વક ચિત્રલેખાને ભેટી પડી પછી તેણે ચિત્રલેખાને કહ્યું કે હે સખી આ વાતને કઈ રીતે ગુપ્ત રાખવી આ વાતને ગુપ્ત રાખવામાં આવે તો જ કલ્યાણ થશે જો તે પ્રગટ થઈ જાય તો જીવનનો નાશ થઈ જવાનો સંભવ છે આમ કહીને ઓખા ઉતાવળે એકાંતમાં શણગાર સજીને પોતાના સ્વામી અનિરુદ્ધ સાથે ભયભીત થઈ ગઈ હોય તેમ રહી ત્યારે ચિત્રલેખાએ તેને કહ્યું કે હે સખી તું સાંભળ પુરુષાર્થ કરવાની કોઈ જ જરૂર નથી પુરુષાર્થથી કરેલા કાર્યનો પણ દેવ પ્રતિકૂળ હોય તો તે નાશ કરે છે દેવી પાર્વતીજીની કૃપા છે અને તેઓ જો અનુકૂળ છે તો આજે માયા દ્વારા કરેલ કાર્યને કોઈ પણ જાણી શકશે નહીં ચિત્રલેખાનું આવું બોલવું સાંભળીને ઓખાનું મન શાંત થયું તેણે અનિરુદ્ધને કહ્યું કે આ ચિત્રલેખા મારી સખી જે કંઈ કહી રહી છે તે જ યોગ્ય છે સપનામાં આવેલ ચોર આજે પ્રત્યક્ષ દેખાય છે તે સારું જ છે તમે ઉત્તમ ભાગ્યશાળી હોય મારા સ્વામી છો અને તમને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરીને થાક્યા છીએ તમે સર્વ રીતે કુશળ છો ને શ્રી હૃદય હંમેશા કોમળ હોય છે ઓખાનું મધુર વચન સાંભળીને ઓખાના આંસુ લૂછ્યા સ્મિત સહિત અનિરુદ્ધ બોલ્યો કે હે સુંદર મુખવાળી હું સર્વ રીતે કુશળ છું તારી કૃપાથી મારું સર્વત્ર કુશળ છે હું તને પ્રિય વૃત્તાંત કહું છું હે શુભ દર્શના આ પ્રદેશ મેં પહેલાં ક્યારેય જોયો ન હતો રાત્રે એકવાર તારા અંતઃપુરમાં હું આવ્યો હતો તે જ પ્રકારે હે ભીરુ તમારી કૃપાથી અહીં આવ્યો છું કારણ કે મહાદેવ પત્ની મહામાયા પાર્વતીજીનું વચન કદાપી મિથ્યા થશે નહીં તારી પ્રીતિ જાણીને તારું કલ્યાણ કરવાને હું આજે અહીં આવ્યો છું માટે તું હવે પ્રફુલ્લ થઈ જા હું તારે શરણે આવ્યો છું અનિરુદ્ધે આ વચન કહ્યું ત્યારે ઓખાએ ઉતાવળે શણગાર સજ્યા પછી પતિ સાથે એકાંતમાં આવી પછી ગંધર્વ વિવાહ ધર્મને અનુસરીને તે બંને એકબીજાને મળ્યા અને બે ચક્રવાક પક્ષી જેમ દિવસે રમે તેમ પરસ્પર રમવા લાગ્યા પતિ સાથે જોડાઈને ઓખા અતિ હર્ષ પામી ઉત્તમ વસ્ત્ર વિલોપન ધારણ કરીને તે પોતાના પતિ સાથે સંયોગ પામી ત્યારે કોઈએ બાણાસુર પુત્રીને ઓળખી નહીં પણ એક એવી ક્ષણ આવી હતી કે જ્યારે યાદવંશી અનિરુદ્ધ સુંદર વસ્ત્રો અને દિવ્યમાળા તથા વિલોપન ધારણ કરીને ઓખા સાથે સંયોગ પામ્યો હતો ત્યારે બાણાસુરના રક્ષકોએ તેને ઓળખી લીધો પછી તેમણે જે કંઈ જોયું હતું તેનો અહેવાલ બાણાસુરને આપ્યો અને પછી ભયંકર કર્મો કરનાર અને શત્રુધાતી બાણાસુરે પોતાના દાસદાસીઓને આજ્ઞા કરી કે તમે સૌ એકત્રિત થઈને એ દુષ્ટ બુદ્ધિવાળાને મારી નાખો જે દુષ્ટાત્માએ આપણા કુળને તથા ચારિત્રને દૂષિત કર્યું છે જેને આપણે કન્યાદાન કર્યું નથી છતાંયે પોતે જ આપણી કન્યાને ગ્રહણ કરી છે તેથી એ દુષ્ટ બુદ્ધિવાળાના પરાક્રમ ધીરજ અને દુષ્ટતા અતિ આશ્ચર્યકારક છે તેણે આપણા મહેલમાં શહેરમાં પ્રવેશ કર્યો છે આમ કહીને બાણાસુરે પોતાના સેવકોને આજ્ઞા કરી જેને શિર પર ચડાવીને તેઓ સૌ જ્યાં અનિરુદ્ધ હતો ત્યાં પહોંચ્યા તેમણે શસ્ત્રો ધારણ કર્યા હતા અને અનિરુદ્ધનો વધ કરવા માટે તૈયાર થયા બાણાસુરના સૈન્યને જોઈને રાજકુંવરી ઓખા અનિરુદ્ધના નાશના ભયથી રડવા લાગી અને તેને ધ્રુજતી જોઈ અનિરુદ્ધે કહ્યું કે હે સુંદરી જ્યાં સુધી હું હાજર છું ત્યાં સુધી તારે ડરવાની કોઈ જરૂર નથી તારા માટે તો આ ખુશીનો સમય છે આમાં ભય પામવા જેવું કશું જ નથી તારા પિતાનો બધો જ સેવક સમાજ અને એનું સઘળું લશ્કર આવે ને તો પણ મને તેની કશી જ ચિંતા નથી હવે તું મારું પરાક્રમ જોજે સૈન્યની હલચલ અને ગર્જના સાંભળીને પ્રદ્યુમ્ન પુત્ર અનિરુદ્ધ એકદમ ઉઠ્યો અને સૈન્ય સામે ખસી ગયો તેણે શસ્ત્ર સજ્જ સૈન્ય દીઠું સૈન્ય ચારે બાજુથી ઓખાનો મહેલ ઘેરી લીધો હતો અનિરુદ્ધ દાંત પીસતો સૈન્ય સામે ગયો આ સમયે ઓખાએ મહર્ષિ નારદનું ધ્યાન ધર્યું પળવારમાં નારદજી ત્યાં હાજર થયા અને આકાશમાં ઊભા રહી તેણે અનિરુદ્ધને કહ્યું કે હે શૂરવીર અનિરુદ્ધ તારું કલ્યાણ થાવ હું હવે તારી સમીપ જ છું અનિરુદ્ધે નારદજીને પ્રણામ કર્યા અને પછી યુદ્ધ માટે સજ્જ થયો યોદ્ધાઓ ગરજવા લાગ્યા તે સાંભળીને અનિરુદ્ધ મદમસ્ત હાથીની માફક મહેલની સીડી ઉતરવા લાગ્યો તેને આવતો જોઈને શત્રુ યોદ્ધાઓ ભય પામી નાસવા લાગ્યા અનિરુદ્ધે પ્રથમ શત્રુ સામે ભોગળ ફેંકી પછી યોદ્ધાઓએ બાણ વર્ષા શરૂ કરી ગદાઓ મુશળો તલવારો શક્તિઓ અને ત્રિશૂળોના પ્રહારો કરવા માંડ્યા દાનવ યોદ્ધાઓએ ક્રોધિત થઈને અનિરુદ્ધ પર ચારે બાજુથી હુમલો કરી દીધો પણ અનિરુદ્ધ જરા પણ ડર્યો નહીં સૈન્યની વચ્ચે ઊભો રહી ગયો અને ભોગળ તેણે ઘુમાવવા માંડી આ જોઈને નારદજીનું મન હર્ષ પામ્યું અત્યંત તેજસ્વી અનિરુદ્ધ અતિ ભયંકર ભોગળથી દાનવોને મારવા લાગ્યો ત્યારે સૈનિકો નાશ ભાગ કરવા લાગ્યા પરાક્રમી અનિરુદ્ધે સૌને ભગાડી દીધા હર્ષથી તેણે સિંહ ગર્જના કરવા માંડી દાનવો તેનો માર ખાઈને ભયગ્રસ્ત બન્યા હતા અને બાણાસુર પાસે ગયા બાણાસુરે એમને હિંમત આપતા કહ્યું કે ડરો નહીં તમે કાયર કેમ થઈ ગયા તમે કયા પુરુષથી ડરી રહ્યા છો તમે તો પ્રખ્યાત કુળના છો તમે શા માટે ડરો છો તમે જો આજે યુદ્ધમાં ખપ ન લાગો તો પછી દૂર ચાલ્યા જાઓ ત્યાર પછી બાણસુરે બીજા દસ હજાર સૈનિકોને યુદ્ધ કરવાની આજ્ઞા કરી અનિરુદ્ધને શિક્ષા કરવા માટે શંકરના પ્રથમ ગણો જેમાં મુખ્ય હતા તેવા મહાસૈન્યને પણ તેણે મોકલ્યો હતો જેણે ભયંકર શસ્ત્રો ધારણ કરેલા હતા વીર અનિરુદ્ધ મેદાનમાં એકલો ઊભો હતો તેથી સૌને આશ્ચર્ય થઈ રહ્યું હતું જ્યારે દાનવ સાથે લડતો હતો ત્યારે અને તોમર શસ્ત્રો લેતો હતો શસ્ત્રો વડે શત્રુઓને મારી નાખતો હતો આમ શત્રુ દાનવોનો સંહાર કરતો એકલો અનિરુદ્ધ યુદ્ધના મેદાનમાં ઘૂમતો હતો યુદ્ધના અનેક માર્ગો જેવા કે ભ્રાંત ઉદભ્રાંત આવિધ્ર આશ્લુત વિશ્લુત પ્લુત વગેરે બત્રીસ જાતના યુદ્ધ માર્ગોમાં વેગપૂર્વક ઘૂમતો હતો યુદ્ધમાં અનિરુદ્ધ અનેક પ્રમાણે ક્રીડા કરતો હતો ચોપાસ સંતાપ પામેલા દાનવ યોદ્ધાઓ લોહીથી ભીંજાતા હતા અને બાણાસુર પાસે દોડી જતા હતા તેમના તે જ ગયા હતા તેઓ દુઃખના ભયાનક પોકાર કરતા હતા ભયથી ધ્રુજતા હતા લોહી ઓગતા હતા વિષાદના કારણે યુદ્ધથી વિમુખ થતા હતા પૂર્વકાળે દેવો સાથે તેમનું યુદ્ધ થયું હતું ત્યારે પણ તેમને આટલો ભય થયો ન હતો કેટલાક દાનવો હાથમાં ગદા તલવારો ત્રિશુળો ધારણ કરેલા હતા તેઓ પણ રણમાં બાણાસુરનો ત્યાગ કરીને ભયથી આકુળ વ્યાકુળ થઈને જતા રહ્યા હતા પોતાની મહાન સેનાને સંપૂર્ણ નાસી ગયેલી જોઈને બાણાસુર યજ્ઞમાં સળગી રહેલા અગ્નિપેઠે ક્રોધથી અત્યંત બળવા લાગ્યો હતો તે વેળા મહર્ષિ નારદજી વાહ વાહ ધન્ય ધન્ય એવા શબ્દો બોલતા હતા અને અનિરુદ્ધનું યુદ્ધ જોઈને પ્રસન્ન થઈને નૃત્ય કરવા લાગ્યા એ વખતે બાણાસુર કુંભાંડે ગ્રહણ કરેલા રથમાં બેઠો હતો તેણે પોતાના હજાર હાથમાં તલવારો ગદ્દાઓ ત્રિશુળો ફરશીઓ ઉગામ્યા હતા તે ઇન્દ્ર જેવો શામળો હતો તેણે પોતાના હાથની આંગળીઓનું રક્ષણ કરનાર ઘોના ચામડા પહેર્યા હતા અનેક પ્રકારના શસ્ત્રો ધારણ કર્યા હતા સિંહ ગર્જના અને ધનુષ ટંકાર કરતા લાલ નેત્રો કરીને તું ઊભો રહે ઊભો રહે એમ કહ્યું હતું એનું એ વચન સાંભળીને પરાજિત નહીં થયેલો પ્રદ્યુમ્ન પુત્ર અનિરુદ્ધ યુદ્ધમાં બાણાસુરનું મુખ જોઈને હસી પડ્યો હતો યાદવ વંશી અનિરુદ્ધ વૃક્ષ ચર્મથી ઢાંકેલા અંગોવાળા સેંકડો ધુરંધરોના અવાજથી ગાજી રહેલા રાતી ધ્વજા થાપ કાથી યુક્ત ચાર હજાર હાથની લંબાઈ પહોવાળાઈવાળા રથને જોઈ રહ્યો હતો તે રથને એક હજાર અશ્વો જોડ્યા હતા એ રથ દેવાસુર સંગ્રામમાં ગયેલા હિરણ્ય કશ્યુપના રથના જેવો હતો બાણાસુર ખસી આવતો હતો ત્યારે અનિરુદ્ધે તેની સામે જોયું હતું પછી તે હર્ષ પામ્યો હતો તેણે હાથમાં તલવાર તથા ઢાલ ધારણ કર્યા હતા તે સ્વસ્થ થઈને ઊભો હતો અનિરુદ્ધના વધ કરવાની કલ્પનાથી બાણાસુર હર્ષ પામ્યો હતો અને બોલતો હતો કે આને પકડો મારી નાખો એવી વાણી સાંભળીને અનિરુદ્ધ હસ્યો હતો બીજી તરફ ઓખા ભયભીત હતી રુદન કરતી હતી અનિરુદ્ધે તેને હસીને આશ્વાસન આપ્યું હતું બાણાસુરે ક્રોધિત થઈને અનિરુદ્ધને મારવા માટે શુદ્રક નામના બાણોનો મારો શરૂ કર્યો પણ બાણાસુરને તેનો વધ કરવાની ઈચ્છાથી તે બાણોને કાપી નાખ્યા હતા બાણ આસુરનો પરાભવ કરીને તેની સામે તે ઊભો રહ્યો હતો બાણાસુરે તેના મર્મસ્થાનને ચીરી નાખનાર તીક્ષ્ણ બાણોથી અપરાજિત અનિરુદ્ધને વીંધવા માંડ્યો હતો એમ તો બાણોથી ચોપાસ પોતે હણાયો હતો તેથી અનિરુદ્ધે તેની સામે તલવાર ઢાલ ધારણ કરીને ખસી ગયો હતો બાણાસુરે તેને ખસી આવતો જોઈ બાણોથી પ્રહારો કરવા માંડ્યા હતા નમેલા પર્વવાળા અનેક બાણોથી અનિરુદ્ધને વિંધવા માંડ્યો હતો તેથી તે અધિક ક્રોધિત થયો બાણ વર્ષાને લીધે લોહીના પ્રવાહોથી તેના ગાત્રો ભીંજાઈ ગયા હતા છતાંય તે સાવધ રહ્યો વિંધાવા છતાંય તે કંપ્યો ન હતો પછી ક્રોધથી બાણાસુરના રથની ઊંધને તેણે તલવારથી કાપી નાખી રથના અશ્વોને પણ મારી નાખ્યા તે જોઈને યુદ્ધમાં કુશળ એવા બાણાસુરે ફરીથી બાણ વર્ષા શરૂ કરી અનેક જાતના શસ્ત્રો ફેંકીને તેને ઢાંકી દીધો એ વેળા તેને મરી ગયેલો જાણી દાનવો ગર્જના કરવા લાગ્યા પછી અનિરુદ્ધ કૂદ્યો અને બાણાસુરના રથ પાસે જઈને ઊભો રહ્યો ત્યારે બાણાસુરે ભયાનક શક્તિ ધારણ કરી જે અગ્નિ અને સૂર્ય જેવી જણાતી હતી યમદંડ જેવી જણાતી એ શક્તિ બળબળતા અંગારા પેઠે ક્યાંય પણ અટકે નહીં તે ફેંકી હતી ત્યારે જીવનનો નાશ કરનારી શક્તિને ખસી આવતી જોઈ અનિરુદ્ધ તેની સામે ખસ્યો હતો અને તે શક્તિને ઝીલી પછી જ શક્તિ વડે બળવાન અનિરુદ્ધે બાણાસુરને ચેરી નાખ્યો પછી તે શક્તિ જમીનમાં પેસી ગઈ હતી તે વખતે બાણાસુર તે શક્તિથી વિંધાયો હતો જેથી વ્યથા પામીને ધ્વનિના દંડની આશ્રય પામીને બેભાન થઈ ગયો ત્યાર પછી મૂર્છિત થયેલા બાણાસુરને કુંભાંડે કહ્યું કે હે દાનવેન્દ્ર આ રીતે ઉદ્યમ કરતા શત્રુની તમે શા માટે અપેક્ષા કરો છો આ ખરેખર વીર છે નિર્વિકાર છે હવે તમે માયાનો આશ્રય લઈને તેની સામે યુદ્ધ કરો તેની બીજી કોઈપણ રીતથી મારી શકાય તેમ નથી તમે પોતાનું તથા મારું રક્ષણ કરો પ્રમાદથી આવી ઉપેક્ષા શા માટે કરો છો તમે એનો હમણાં જ વધ કરો નહીંતર આપણા સૌનો એ વિનાશ કરી નાખશે એટલું જ નહીં પણ બીજા સેંકડોનો નાશ કરીને આપણી ઓખાને લઈ જશે કુંભાડના આવા વચનો સાંભળીને બાણાસુર બોલ્યો હે કુંભાડ આ યુદ્ધરણમાં હું તેનું પ્રાણહારક મૃત્યુ કરું છું જેમ ગરુડ સર્પણને પકડે તેમ હું તેને અવશ્ય પકડીશ આમ કહીને બાણાસુરે રથ ધ્વનિ અશ્વો તથા સારથી સહિત ગંધર્વ જેવા આકારનો થઈને ત્યાં અદ્રશ્ય થઈ ગયો હતો માયાને ધારણ કરનાર એ બળવાન બાણાસુરે માયાથી ઢંકાઈને અદૃશ્ય રીતે તીક્ષ્ણ બાણો ફેંકવા માંડ્યા તે સમયે બાણાસુરને અદૃશ્ય થઈ ગયેલો જોઈને અનિરુદ્ધ પરાજય પામ્યો ન હતો તેમજ હિંમત પણ હાર્યો ન હતો તેણે હિંમત એકઠી કરીને ચારે દિશાએ જોવાનું શરૂ કર્યું ત્યારે બાણાસુર ક્રોધિત થયો અને તેણે તામસી વિદ્યાનો આશ્રય લીધો માયા ધારણ કરી તીક્ષ્ણ બાણો છોડ્યા જેથી અનિરુદ્ધ સર્પરૂપના એ બાણો વડે ચારે તરફથી બંધાઈ ગયો ત્યારે મેનાક પર્વતની માફક એ અડગ ઊભો હતો સર્પના મુખમય બાણોથી તેની ગતિ અને પ્રયત્નો અટકી પડ્યા હતા તે ભૂત માત્રનો આત્મા હોય ગભરાયો ન હતો પછી આવેશમાં આવી જઈ બાણાસુરે અનિરુદ્ધનો કટીવાણીથી તિરસ્કાર કરવા માંડ્યો બાણાસુર ધ્વજનો આશ્રય લઈને ઊભો હતો અને અતિક્રોધિત વાણીથી બોલ્યો કે હે કુંભાંડ આપણા ગુળને દોષિત કરનારને તરત જ મારી નાખો જેણે દૂષિત આત્માથી યુક્ત થઈને મારા ચારિત્ર્યને લોકમાં દૂષિત કર્યું છે ત્યારે કુંભાંડે તેને કહ્યું કે હે રાજન હવે મારી વાત ધ્યાનથી સાંભળો આ કોનો પુત્ર છે અને અહીં ક્યાંથી આવ્યો છે તે તમે બરાબર જાણી લો અથવા હે રાજન ઇન્દ્રતુલ્ય પરાક્રમી આને અહીં કોણ લાવ્યું છે એ પણ તમારે જાણવું જોઈએ આ મહારણમાં મેં એને અનેકવાર યુદ્ધ કરતો જોયો છે તે કોઈ દેવપુત્ર હોય તેવો દેખાય છે વળી તે બળવાન યુદ્ધ કલામાં પારંગત હોય કળાનું મહાપંડિત જણાય છે માટે હે દૈત્ય સમ્રાટ આનો વધ કરીને દોષ લેવો યોગ્ય નથી વળી આ તમારી રાજકુંવરી ઓખા એની સાથે ગાંધર્વ વિવાહ કરીને સારી રીતે જોડાઈ ગઈ છે તેથી તે કન્યાને હવે બીજાને આપી શકાય તેમ નથી તેમજ અન્ય બીજો કોઈ પુરુષ હવે એનો સ્વીકાર કરશે નહીં આ કારણે આ પુરુષનો વધ કરવો એ વિચારવા જેવું છે માટે તમે વિચાર કરો એનું કુળ વગેરે જાણ્યા પછી તમને યોગ્ય લાગે તો વધ કરજો અને યોગ્ય લાગે તો તેનું સન્માન કરજો મને લાગે છે કે આ પુરુષનો વધ કરવા તે મહાન દોષ છે એનું રક્ષણ કરવામાં મોટો ગુણ છે એ સાથે જ મહાપરાક્રમી પુરુષ છે સન્માનને યોગ્ય છે એનું શરીર સરપોથી વેટળાયેલું હોવા છતાં એ ગંભીર છે ગભરાતો નથી તે કુળ વીર્ય તથા સત્વ એટલે માનસિક બળયુક્ત જ રહ્યો છે તે મરણ સમીપ ઊભો છે છતાં બળવાન હોય આપણને કોઈ વિશાતમાં ગણાતો નથી માયાના પ્રભાવથી જો આ પુરુષ બંધાયો ન હોત તો બધાએ દેવગણોની સામે પણ યુદ્ધ કરવા તૈયાર જ રહેત એ સર્વ યુદ્ધ માર્ગનો જાણકાર છે એના ગાત્રો લોહીથી ભીંજાઈ ગયા છે તો પણ તમારા કરતાં પણ પરાક્રમી અધિક જણાય છે પણ લાચાર છે કે સર્પોના બંધનથી બંધાઈ ગયો છે આપણે સૌ એની સામે ઊભા છીએ તો પણ તે ગભરાતો નથી તે મરણતુલ્ય અવસ્થામાં પહોંચ્યો હોવા છતાં અડીખમ ઊભો છે હે રાજન આ યુવાન એટલો બધો વીર્યવાન છે કે તમને કોઈ હિસાબમાં ગણતો નથી તમે એક હજાર હાથવાળા છો અને આ બે જ હાથવાળો છે છતાં પણ તમારી સામે યુદ્ધમાં અડીખમ ઊભો છે એટલું જ નહીં પણ પોતાના પરાક્રમના મદમાં યુક્ત હોય તમારા પરાક્રમને લેખામાં ગણતો નથી માટે હે રાજન જો તમને યોગ્ય લાગે તો આ વીર્ય બળથી યુક્ત એવા આ મહાપુરુષને આપણે અવશ્ય જાણવો જોઈએ વળી આ પુરુષ સાથે જોડાયેલી આપણી કન્યા ઓખા બીજા કોઈ પુરુષની પત્ની બની શકે તેમ નથી માટે હે શ્રેષ્ઠ જો એ કોઈ મહાત્માઓના કુળમાં જન્મ્યો હોય તો આપણને અતિ ઇષ્ટ જ થવો જોઈએ અને તેથી તે પૂજાને પ્રાપ્ત થશે માટે એની રક્ષા કરો કુંભાંડ મંત્રીએ પોતાના વાક્ય પૂરા કર્યા પછી બાણાસુરે વિચારીને કહ્યું કે ભલે તેમ થાવો અને અનિરુદ્ધની ચારે તરફ રક્ષકોને ગોઠવ્યા અને મહાયશસ્વી મહાસુર મહેલે પાછો ફર્યો અનિરુદ્ધ માયાથી બંધાયેલો હતો તેને જોયા પછી મુનિશ્રેષ્ઠ નારદજી દ્વારિકા ગયા ત્યારે અનિરુદ્ધ વિચારવા લાગ્યો કે મુનિવર નારદજી દ્વારિકા ગયા છે તો આ ક્રૂર દાનવ ખરેખર નાશ પામ્યો છે કેમ કે હવે શ્રી કૃષ્ણનું અહીં મહાભયંકર યુદ્ધ થશે કારણ કે નારદજી ત્યાં જઈને શંખ ગદા ચક્ર ધારણ કરનારા ભગવાન શ્રી કૃષ્ણને સાચી હકીકત જણાવશે એ નક્કી છે અનિરુદ્ધ એમ વિચારતો હતો ત્યારે તેને સાપો વડે બંધનયુક્ત જોઈ ઓખા અતિ દુઃખી થઈને રડવા લાગી હતી તેથી તેના નેત્રો અશ્રુઓથી ઉભરાઈ રહ્યા હતા ત્યારે અનિરુદ્ધે ઓખાને કહ્યું કે હે ભીરુ તું શા માટે રડે છે હે મૃગ મૃગનયની ડર નહીં હવે મને છોડાવવા શ્રી કૃષ્ણ અહીં આવશે જેમના શંખનો અવાજ સાંભળીને જ દાનવો ટપોટપ ઢળવા માંડશે અસુર સ્ત્રીઓના ગર્ભ પડવા લાગશે અનિરુદ્ધે ઓખાને આમ કહ્યું ત્યારે તેને વિશ્વાસ બેઠો અને તે પોતાના ક્રૂર પિતા બાણાસુરનો શોક કરવા લાગી ઓખાહરણ વાર્તા ખંડ પાંચમો સમાપ્ત ઓખાહરણ ખંડ છમાં સાંભળશું અનિરુદ્ધની સ્તુતિ અને વરદાન પ્રાપ્તિ મિત્રો ઓખા હરણની આજની આ વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો ઓખા હરણના બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો ફરી મળીશું ઓખા હરણની બીજી કથા વાર્તાઓ સાથે જય માતાજી